Hi guys, Radhe Radhe. તો અમે જરા છે મારી બુન પાસે, એ ખાય છે એકોડો. તો એ મને નથી આપતું એટલે હું તો સાયકલ ચલાવવા ચાલી. તમે શું જોઈ શકો છો અને તમે જોઈ શકો છો કે મારે મારા મમ્માના ઘરે જવાનું છે, એટલા માટે હું આર્યા લુકમાં આવી છું, નવા નવા લુકમાં, એટલે માટે આપણી લિપસ્ટિક કરી છે. ચલો તાણી હવે ભણવા તો જવું પડશે ને. હવે આવો તમને એક વાત કહીએ તો જો અમે ચાર કે ત્રણ તો વીડિયો બની રહ્યા છે, આ છે ચારમો વીડિયો, એટલા માટે તમે લાઈક કરજો, શેર કરજો, એમ કરજો એટલે મારા વીડિયો જલ્દીથી ઉપડી જાય ને મારા ચેનલમાં એક લાઈક સબસ્ક્રાઈબર થઈ જાય. હેલો, ચલો ગાઈસ, તો આપણે એમ કરીને આપણે કરવાનું તો શૂટિંગ કરવા માટે આપણે વેટિંગ આવતી જઈએ. શૂટિંગ જોઈ શકો છો, આવડીને ઊંધી સાયકલ ચાલી રહી છે એટલે મને ડર લાગે છે કે હું પડી ના જાઉં, એટલે માટે હું આમ જવા દઉં, આમ જવા દઉં, નીચે પગ તો એક પણ રાખતો જ છું જ. તો ચાલો અત્યારે હું સાયકલ ચલાવું છું. તમે જોઈ શકો છો કે આ કુકુરું મારા પગેથી વાગી ગયું છે, એટલા માટે હું સોરી બોલું છું. ચલો તે હું હવે મારા મામાના ઘેર જવા માટે રેડી છું. તો મારે મારા મામાના ઘેર જવાનું છે. તો મારો ભાઈ વીડિયો બનાવતો હતો અને હું એક્શન કરતી હતી. તો I am look. Bye bye, Radhe Radhe. હવે બીજા બ્લોકમાં મળશું. કાલે મારે મમ્માને ઘેર જવાનું છે, એટલા માટે કાલના બે વીડિયો બંધ રહેશે, એટલા માટે બંધ રહેશે, એટલા માટે આપણે કાલ નહીં ઉતારીએ. પછી હું આવીને તરત જ સીધા વીડિયો ઉતારવા માંડીશ અને તમે જોવા લાગી જજો. મારી વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.